હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. NEXT EXAM CRACK ચેનલમાં આપ તમામ વાલા વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ડેઇલી કરંટ અફેર્સમાં પહેલી અને બીજી એપ્રિલ બે હજાર પચીસના કરંટ અફેર્સને લગતા તમામ મહત્વપૂર્ણ પ્રશ્નો કવર કરવામાં આવ્યા છે, જે આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે અત્યંત ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, જોઈએ એક અને બે એપ્રિલ બે હજાર પચીસના કરંટ અફેર્સને લગતા તમામ મહત્વપૂર્ણ પ્રશ્નો. પ્રશ્ન નંબર પહેલો, તાજેતરમાં કયા રાજ્યમાં પહેલી એપ્રિલને ઉત્કલ દિવસ મનાવવામાં આવ્યો છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. બિહાર, ઓડિશા, આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ. તો જવાબ થશે મિત્રો, ઓડિશા રાજ્યમાં પ્રતિવર્ષ પહેલી એપ્રિલને ઉત્કલ દિવસ મનાવવામાં આવે છે. શા માટે મનાવવામાં આવે છે? તો મિત્રો, પહેલી એપ્રિલ ઓગણીસો છત્રીસના રોજ ઓડિશા બિહાર અને ઓરિસ્સા પ્રાંતમાંથી સ્વતંત્ર રાજ્ય બન્યું હતું. ઓડિશાનું ગઠન ક્યારે થયું? એક એપ્રિલ ઓગણીસો છત્રીસમાં થયું હતું. રાજધાની ભુવનેશ્વર છે. મુખ્યમંત્રી કોણ છે? મોહન ચરણ માંઝી છે. ગવર્નર હરિબાબુ કંભમપતિ છે. રાજ્યસભા સીટ દસ, લોકસભા સીટ એકવીસ અને વિધાનસભા સીટ એકસો સુડતાલીસ છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યની સરકાર દ્વારા કૃષિ પ્રગતિ મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, કૃષિ પ્રગતિ મોબાઈલ એપ્લિકેશન કયા રાજ્યની સરકારે લોન્ચ કરી છે? Very very most important question મિત્રો. તો જવાબ થશે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા કૃષિ પ્રગતિ મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતે મ્યાનમારમાં ભૂકંપના કારણે રાહત અને બચાવ કાર્ય માટે કયું ઓપરેશન શરૂ કર્યું છે? ઓપરેશન સદભાવના, ઓપરેશન સહયોગ, ઓપરેશન બ્રહ્મા, ઓપરેશન શક્તિ. ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન મિત્રો, તાજેતરમાં મ્યાનમાર અને થાઈલેન્ડમાં સાત પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપ આવ્યો છે, જેના કારણે ભારતે મ્યાનમારમાં રાહત અને બચાવ કાર્ય માટે ઓપરેશન શરૂ કર્યું છે. કયું ઓપરેશન શરૂ કર્યું છે? તો જવાબ થશે option number C, operation Brahma શરૂ કરવામાં આવ્યું છે.
ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતે કયા દેશ સાથે વ્યાપારને પ્રોત્સાહન આપવા માટે લિંક ઇન્ડિયા બિઝનેસ એસોસિએશન એલઆઈબીએ નું ગઠન કર્યું છે? રશિયા, શ્રીલંકા, નેપાળ, ભૂટાન. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ભારતે તાજેતરમાં કયા દેશ સાથે વ્યાપારને પ્રોત્સાહન આપવા માટે લિંક ઇન્ડિયા બિઝનેસ એસોસિએશનનું ગઠન કર્યું છે? તો જવાબ થશે મિત્રો, શ્રીલંકા સાથે વ્યાપારને પ્રોત્સાહન આપવા માટે ભારત સરકારે લિંક ઇન્ડિયા બિઝનેસ એસોસિએશનનું ગઠન કર્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં નવી દિલ્હીમાં રાષ્ટ્રીય પર્યાવરણ સંમેલનનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? Very very most important question. નવી દિલ્હીમાં રાષ્ટ્રીય પર્યાવરણ સંમેલનનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? તો પ્રશ્નનો જવાબ થશે ઓપ્શન નંબર સી, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ઇન્ડિયન ટી બોર્ડના રિપોર્ટ અનુસાર ભારત ચાની નિકાસમાં વિશ્વમાં કેટલામું સ્થાન ધરાવે છે? Very very most important question. ચાની નિકાસમાં વિશ્વમાં ભારત કેટલામું સ્થાન ધરાવે છે વર્તમાન રિપોર્ટ અનુસાર, ઇન્ડિયા ટી બોર્ડના વર્તમાન રિપોર્ટ અનુસાર? પ્રથમ, બીજું, ત્રીજું, ચોથું. જવાબ થશે મિત્રો, આપણો દેશ ભારત ચાની નિકાસમાં તાજેતરમાં બીજું સ્થાન ધરાવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતીય મૂળના પ્રસિદ્ધ બ્રિટિશ લેખક રાણાદાસ ગુપ્તાને કયા દેશ દ્વારા વિન્ડહેમ કેમ્પબેલ પુરસ્કાર બે હજાર પચીસથી સન્માનિત કરવામાં આવ્યા છે? America, England, Russia, Australia. તો જવાબ થશે મિત્રો, અમેરિકા દ્વારા ભારતીય મૂળના પ્રસિદ્ધ બ્રિટિશ લેખક રાણાદાસ ગુપ્તાને વિન્ડહેમ કેમ્પબેલ પુરસ્કાર બે હજાર પચીસથી સન્માનિત કરવામાં આવ્યા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, સંકટગ્રસ્ત જળ સ્ત્રોતોની જાણકારી માટે તાજેતરમાં ભાગીરથ મોબાઈલ એપ કોણે લોન્ચ કરી છે? નરેન્દ્ર મોદી, અમિત શાહ, પુષ્કરસિંહ ધામી, દ્રૌપદી મુર્મુ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, સંકટગ્રસ્ત જળ સ્ત્રોતોની જાણકારી માટે તાજેતરમાં ભાગીરથ મોબાઈલ એપ લોન્ચ કરવામાં આવી છે. કોના દ્વારા લોન્ચ કરવામાં આવી છે? જવાબ થશે મિત્રો, ઓપ્શન નંબર સી, પુષ્કરસિંહ ધામી દ્વારા લોન્ચ કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અંગત સચિવ કોણ બન્યા છે? શક્તિકાંત દાસ, અજીત ડોભાલ, નિધિ તિવારી, ગોવિંદ મોહન. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અંગત સચિવ કોણ બન્યા છે? તો જવાબ થશે ઓપ્શન નંબર સી, નિધિ તિવારી બન્યા છે.
ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારત અને રશિયા વચ્ચે બંગાળની ખાડીમાં કયા દ્વિવાર્ષિક નૌસૈનિક અભ્યાસનું આયોજન થયું છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ભારત અને રશિયા વચ્ચે બંગાળની ખાડીમાં તાજેતરમાં દ્વિવાર્ષિક નૌસૈનિક અભ્યાસનું આયોજન થયું છે, તેનું નામ શું છે? તો જવાબ થશે ઓપ્શન નંબર એ, ઇન્દ્ર બે હજાર પચીસ નૌસૈનિક અભ્યાસનું આયોજન થયું છે. આયોજન ક્યારે થયું? અઠ્યાવીસ માર્ચથી બે એપ્રિલ દરમિયાન બંગાળની ખાડીમાં ચેન્નઈ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. સંસ્કરણ કેટલામું છે? ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, ચૌદમા નંબરનું સંસ્કરણનું આયોજન થયું છે. પ્રથમ સંસ્કરણનું આયોજન વર્ષ બે હજાર ત્રણમાં ભારતમાં થયું હતું, અરબી સમુદ્રમાં. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યમાં ગુડી પડવાનો તહેવાર મનાવવામાં આવ્યો છે? ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન. તો ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ગુડી પડવાનો તહેવાર તાજેતરમાં કયા રાજ્યમાં મનાવવામાં આવ્યો છે? તો જવાબ થશે ઓપ્શન નંબર બી, મહારાષ્ટ્ર રાજ્યમાં મનાવવામાં આવ્યો છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં Education and Nutrition Learn to Eat Well report કોણે જારી કર્યો છે? Asian Development Bank, NATO, UNESCO, સંયુક્ત રાષ્ટ્ર. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, Education and Nutrition Learn to Eat Well report કોણે જારી કર્યો છે? જવાબ થશે ઓપ્શન નંબર સી, યુનેસ્કો દ્વારા જારી કરવામાં આવ્યો છે. યુનેસ્કોનું પૂર્ણ નામ શું છે? તો United Nation Education Scientific Cultural Organization એ યુનેસ્કોનું પૂર્ણ નામ છે. સ્થાપના ક્યારે થઈ હતી? સોળ નવેમ્બર ઓગણીસો પિસ્તાલીસમાં થઈ. મુખ્યાલય ફ્રાન્સના પેરિસ ખાતે આવેલ છે. મહાનિદેશક કોણ છે? તો ઓડ્રે અઝોલે છે. સભ્ય દેશો એકસો ત્રાણું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, મુંબઈમાં આયોજિત ઇન્ડિયન ઓપન બે હજાર પચીસ પીએસએ કોપર સ્પર્ધામાં મહિલા એકલનો ખિતાબ કોણે પ્રાપ્ત કર્યો છે? મેરી કોમ, પીવી સિંધુ, અનાહત સિંહ, સાયના નેહવાલ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ઇન્ડિયન ઓપન બે હજાર પચીસ પીએસએ કોપરનું આયોજન મુંબઈમાં થયું હતું, જેમાં મહિલા એકલનો ખિતાબ કોણે પ્રાપ્ત કર્યો છે? તો જવાબ થશે ઓપ્શન નંબર સી, અનાહત સિંહે પ્રાપ્ત કર્યો છે મહિલા એકલનો ખિતાબ.
પીએસએ નું પૂર્ણ નામ શું છે? તો મિત્રો, પ્રોફેશનલ સ્ક્વેશ એસોસિએશન એ પૂર્ણ નામ છે. સ્થાપના ક્યારે થઈ હતી? ઓગણીસો ચુમ્મોતેરમાં થઈ હતી. મુખ્યાલય લીડ્સ ખાતે ઇંગ્લેન્ડમાં આવેલું છે. અધ્યક્ષ કોણ છે? તો સૌરવ કૌશલ છે પુરુષ ટીમના અધ્યક્ષ, જેઓ ભારતના છે. મહિલા ટીમના અધ્યક્ષ કોણ છે? તો સારા જેન પેરી છે, જે ઇંગ્લેન્ડના છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, ગુજરાતમાં અખિલ ભારતીય મુલકી સેવા તરણ સ્પર્ધાનું આયોજન કયા થયું છે? દ્વારકા, ભાવનગર, ગાંધીનગર, વડોદરા. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ગુજરાતના કરંટ અફેર્સ તરીકે વેરી વેરી મોસ્ટ ક્વેશ્ચન. અખિલ ભારતીય મુલકી સેવા તરણ સ્પર્ધાનું આયોજન કયા થયું છે? તો જવાબ થશે મિત્રો, ઓપ્શન નંબર સી, ગાંધીનગર ખાતે અખિલ ભારતીય મુલકી સેવા તરણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ગણિત ક્ષેત્રનો એબેલ પુરસ્કાર બે હજાર પચીસ કોને પ્રદાન કરવામાં આવ્યો છે? શ્રીનિવાસન વરદન, મસાકી કાશીવારા, મધર ટેરેસા, કરેન ઉહલેનબેક. તો જવાબ થશે મિત્રો, મસાકી કાશીવારાને તાજેતરમાં એબેલ પુરસ્કાર બે હજાર પચીસ પ્રદાન કરવામાં આવ્યો છે, ગણિત ક્ષેત્રનો સર્વશ્રેષ્ઠ પુરસ્કાર. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, નોર્વેના પ્રસિદ્ધ ગણિતજ્ઞ નીલ્સ હેનરિક એબેલની બસોમી જયંતિ પર એબેલ પુરસ્કારની સ્થાપના કરવામાં આવી હતી. ક્યારે સ્થાપના કરવામાં આવી હતી? જાન્યુઆરી બે હજાર બેમાં. પુરસ્કાર કોના દ્વારા આપવામાં આવે છે? Norway Norwegian Academy of Science and Letters દ્વારા આપવામાં આવે છે. અને પુરસ્કાર સ્વરૂપે ધનરાશિ કેટલી આપવામાં આવે છે? તો સાત પોઈન્ટ પાંચ મિલિયન ક્રોનર આપવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, આઈઆઈટી કાનપુર ખાતે એશિયાના સૌથી મોટા આંતર કોલેજિયન તકનીકી અને ઉદ્યમશીલતા મહોત્સવ ટેક કૃતિ બે હજાર પચીસનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? નરેન્દ્ર મોદી, અમિત શાહ, અનિલ ચૌહાણ, રાજનાથ સિંહ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, આઈઆઈટી કાનપુર ખાતે એશિયાના સૌથી મોટા આંતર કોલેજિયન તકનીકી અને ઉદ્યમશીલતા મહોત્સવ ટેક કૃતિ બે હજાર પચીસનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? તો જવાબ થશે મિત્રો, option number C, C D S Anil Chauhan દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતીય બેંક સંઘના ચેરમેન તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? અર્જુન કુમાર સિંહ, ચલ્લા શ્રીનિવાસુલુ શેટ્ટી, રાહુલ ભાવે, અમિતાભ કાંત.
તો જવાબ થશે મિત્રો, ચલ્લા શ્રીનિવાસુલુ શેટ્ટીને ભારતીય બેંક સંઘના ચેરમેન તરીકે હાલમાં નિયુક્ત કરવામાં આવ્યા છે. આઈબીએ, ઇન્ડિયન બેંક એસોસિએશનની સ્થાપના ક્યારે થઈ હતી? છવ્વીસ સપ્ટેમ્બર ઓગણીસો સેતાલીસમાં થઈ હતી. સભ્યો કેટલા છે? તો બસો સેતાલીસ શાખા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, હુરુન ગ્લોબલ રિચ લિસ્ટ બે હજાર પચીસમાં ટોપ દસ અમીર મહિલાઓમાં ભારતની કઈ મહિલાનો સમાવેશ થયો છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, હુરુન ગ્લોબલ રિચ લિસ્ટ બે હજાર પચીસ જારી કરવામાં આવ્યું છે, જેમાં વિશ્વની ટોપ દસ અમીર મહિલાઓમાં ભારતની કઈ મહિલાનો સમાવેશ થયો છે? સાવિત્રી જિંદલ, રોશની નાદર મલ્હોત્રા, કિરણ મજમુદાર, પ્રીતિ રજા. તો ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, જવાબ થશે રોશની નાદર. વિશ્વની ટોપ દસ અમીર મહિલાઓમાં ભારતની મહિલા તરીકે રોશની નાદરનો સમાવેશ થયો છે. રોશની નાદર મલ્હોત્રાની સંપત્તિ કેટલી છે? તો ચાલીસ ચાલીસ અરબ અમેરિકન ડોલર છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, મિયામી ઓપન બે હજાર પચીસમાં પુરુષ એકલનો ખિતાબ કોણે પ્રાપ્ત કર્યો છે? જકુબ મેન્સિક ચેક ગણરાજ્યના છે, નોવાક જોકોવિચ સર્બિયાના છે, કિડિયન જેક્વેટ ફ્રાન્સના છે, શિન્ટારો મોચિઝુકી જેઓ જાપાનના છે. તો ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, મિયામી ઓપન બે હજાર પચીસમાં પુરુષ એકલનો ખિતાબ કોણે પ્રાપ્ત કર્યો છે? તો જવાબ થશે મિત્રો, જકુબ મેન્સિકે પ્રાપ્ત કર્યો છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જોઈએ મિત્રો, ટેનિસ મિયામી ઓપન બે હજાર પચીસ સંબંધી આયોજન અઢાર થી ત્રીસ માર્ચ બે હજાર પચીસ દરમિયાન થયું છે. આયોજન કયા થયું? તો મિયામી ગાર્ડન્સ, ફ્લોરિડા ખાતે, યુએસએમાં થયું છે. પુરુષ એકલમાં કોણ વિજેતા બન્યું છે? તો જકુબ મેન્સિક, જેઓ ચેક ગણરાજ્યના છે. પુરુષ એકલમાં ઉપવિજેતા કોણ બન્યું છે? તો નોવાક જોકોવિચ બન્યા છે, જેઓ સર્બિયાના છે. મહિલા એકલમાં વિજેતા કોણ બન્યું છે? આર્યના સબાલેન્કા યુએસએના છે અને ઉપવિજેતા જેસિકા પેગુલા, જેઓ પણ યુએસએના છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, કેન્દ્રીય પર્યાવરણ રાજ્યમંત્રી કીર્તિવર્ધન સિંહના મતાનુસાર પાંચ વર્ષમાં ભારતમાં એશિયાઈ સિંહોના કેટલા એશિયાઈ સિંહોના મોત થયા છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, કેન્દ્રીય પર્યાવરણ રાજ્યમંત્રી કોણ છે? કીર્તિવર્ધન સિંહ છે, જેમના મતાનુસાર પાછળના પાંચ વર્ષમાં ભારતમાં કેટલા એશિયાઈ સિંહોના મોત થયા છે?
તો જવાબ થશે મિત્રો ઓપ્શન નંબર સી, છસો ઓગણસિત્તેર એશિયાઈ સિંહોના મોત થયા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં કઈ અંતરિક્ષ એજન્સીએ ગેયા નામનું આંતરિક વેધશાળા મિશન બંધ કરવાની ઘોષણા કરી છે? નાસા, ઇસરો, જાક્સા, સીએસએ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, કઈ અંતરિક્ષ એજન્સી ગેયા નામનું આંતરિક વેધશાળા મિશન બંધ કરવાની ઘોષણા કરી છે? તો જવાબ થશે ઓપ્શન નંબર સી, જાપાની સ્પેસ એજન્સીએ ગેયા નામનું આંતરિક વેધશાળા મિશન બંધ કરવાની હાલમાં ઘોષણા કરી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં O N G C, Oil and Natural Gas કોર્પોરેશને ઉત્તર પ્રદેશના બલિયા ક્ષેત્રમાં કેટલા મીટરની ઊંડાઈ પર તેલ ભંડારની શોધ કરી છે? તો ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ઓએનજીસી દ્વારા ઉત્તર પ્રદેશના બલિયા ક્ષેત્રમાં તેલ ભંડારની શોધ કરવામાં આવી છે. હાલમાં કેટલા મીટરની ઊંડાઈ સુધી શોધ કરવામાં આવી છે? તો જવાબ થશે ઓપ્શન નંબર સી, ત્રણ હજાર મીટરની ઊંડાઈ પર. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ન્યૂ ડેવલપમેન્ટ બેંકના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? શ્રીનિવાસુલુ શેટ્ટી, ક્રિસ્ટી કોવેન્ટ્રી, રાહુલ ભાવે, ડિલ્મા રૂફી. તો ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન મિત્રો, ન્યૂ ડેવલપમેન્ટ બેંકના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? તો જવાબ થશે મિત્રો ઓપ્શન નંબર ડી, ડિલ્મા રૂસીફ બન્યા છે ન્યૂ ડેવલપમેન્ટ બેંકના નવા અધ્યક્ષ. ત્યારબાદ આગળનો પ્રશ્ન, તાજેતરમાં ભારતીય વાયુસેનાએ કયા દેશના ઇનિયોસોસ પચીસ વાયુ અભ્યાસમાં ભાગ લીધો છે? Very very most important question મિત્રો, ભારતીય વાયુસેનાએ તાજેતરમાં કયા દેશના ઇનિયોસોસ પચીસ વાયુ અભ્યાસમાં ભાગ લીધો છે? અમેરિકા, બાંગ્લાદેશ, ગ્રીસ, જાપાન. તો જવાબ થશે મિત્રો, ગ્રીસના વાયુ અભ્યાસ ઇનિયોસોસ પચીસમાં ભારતીય વાયુસેનાએ તાજેતરમાં ભાગ લીધો છે. Important question. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ યુદ્ધ અભ્યાસ વિશે થોડી માહિતી જોઈએ તો વજ્ર પ્રહાર ભારત અને અમેરિકા વચ્ચે આયોજન થાય છે. નસીબ અલ બહર ભારત અને ઓમાન વચ્ચે, હરિમૌ શક્તિ ભારત અને મલેશિયા વચ્ચે, અગ્નિ વોરિયર ભારત અને સિંગાપુર વચ્ચે, માલાબાર અભ્યાસ ભારત, ઓસ્ટ્રેલિયા, જાપાન અને અમેરિકા વચ્ચે, ગરુડ શક્તિ અભ્યાસ ભારત અને ઇન્ડોનેશિયા વચ્ચે, ઓર ઓસ્ટ્રા હિન્દ અભ્યાસ ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે. તો આ હતા મિત્રો એક અને બે એપ્રિલ બે હજાર પચીસના કરંટ અફેર્સને લગતા મહત્વપૂર્ણ પ્રશ્નો. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.